તો સવાર સવારમાં ચા બને છે અને પાણી મૂકી દીધું છે અને ચા બને છે. હું મેં તો નહીં લીધું છે અને ચા બનાવવાનું ચાલુ છે. એ આ કાલના મગનો ભાત ને છે. પહેલાં કે હું ખાવા આવું છું ને પછી ખાવા નહીં આવતા, એટલે પડી રહેશે બધું. એટલે ચલો, ચામાં દૂધ રેડી કરીએ. જો માતાજીના દીવા પણ કરી દીધા છે. તો માં બધાની દયા કરજો, બધા પર બધાને હાજર તાજા રાખજો મારી માવડી, દયા કરજે મારી માવડી. અત્યારે નાસ્તામાં શું બનાવવાનું છે જોઈએ. આ હા, જો કીડીઓ કેટલી બધી ચડી જશે રોટલા પર તો. જો કીડીઓ કેટલી બધી. આ કાલ બપોરની ભાખરી છે ને આ કાલ રાતનો રોટલો છે, તે કીડીઓ ચડી જાય જો. હવે આ તો બહાર મૂકી દઈશું તો કીડીઓ ખાઈ જશે.
ચલો, આજે છે રવિવાર ને આજે અમારા ઘરે બની રહી છે ખાવાનું સારું સારું. શું બનાવો છો?
સારું સારું નહીં બનતું બેટા, મગની દાળ અને બાજરીના રોટલા. જો આ મગની દાળ બનાવી છે, ઉકળે છે અને મરચા તર્યા જોડે અને બાજરીના રોટલા એટલું જ બને.
એ તો પપ્પા માટે તો સારું સારું જ કહેવાય ને.
તાર પપ્પાને એવું બધું બહુ ભાવે, દાળ ને કઢી ને એવું બધું તાર પપ્પાને બહુ ભાવે છે.
હમ.
મને નહીં ભાવતી દાળ કઢી ને એવું, એમને બધું ભાવે.
તો શું ખાય ભાઈ?
આજે મારે ઉપવાસ રાખવાનો, આજે મારે નહીં ખાવાનું.
એવું?
ના, હું મરચાં રોટલો ખાઈ લઈ.
બરોબર.
દાળ નહીં ખાઉં પણ મરચાં રોટલો, મરચાં મારા.
પણ દાળ તો મને આ મગની દાળ તો ઓછી ગમે મને.
કાલ તો મગ ખાધા યાર.
શું કરશો તમે?
કાલ તો મગ ને ભાત નતું ખાધું, પણ આ તો તારા પપ્પાની ઈચ્છા હોય એટલે આપણે દાળ બનાવવી પડે. નકર કાલ તો આપણે બેને મગ મગ નતા ખાધા કે હે.
હમ.
હા, એટલે એવું છે બધું. ઈવાની ઈચ્છા હોય દાળ કરવું પડે આપણો. રવિવારના દાળ એમને ખાવાનું હોય, આમ તો ચોખ્ખો હોય છે.
હું તમને મગની દાળ બતાવું. જો આ મગની દાળ.
ઉકળે છે.
ઉડે તે તો ખતરો કે ખતરો કે ખિલાડી ઉડે.
અને મરચા તરે હેડો, આપણા માટે મરચા તરાઈ જાય.
બસ.
બસ, આજ ભોજન છે આજે, મગની દાળના બાજરીના રોટલા.
આજ ભોજન છે. આજે તારીખ કઈથી બતાવી દઉં તમને નવી રીતે.
પ્લગ ગાલી.
જો, અગિયાર એક બે હજાર છવ્વીસ, અગિયાર સુડતાલીસ.
હજુ તો ટેમ્પરેચર તો નહીં બતાતું દર્શક.
ટેમ્પરેચર બાવીસ ડિગ્રી સેલ્સિયસ ગાંધીનગરમાં.
હેડો, હવે ખાવાનું થઈ ગયું, હવે ખાઈ લો હેડો.
ભાવશે નહીં, શું કરશું?
જે સહી ખાવું છે બોલો, હવે શું કરશો કે હેડો. ભાવક ના ભાવ કરીશું બેટા કે.
હમ.
તાર ભાત બનાવાય જોડે મગની દાળનું ભાત?
હમ ના ના, ચાલશે. ના, મજા આવે. તુવેરની દાળ હોય તો જ મજા આવે.
એ વાત સાચી તારી, પણ
કોઈ વાંધો નહીં, ખાઈ લઈશું આજનો દિવસ.
રવિવારના દાળ હોજ પડી ને એટલે હવે મેં કીધું કે રસોઈ બનાવવાનું, શું રસોઈ બનાવવાની છે? તો રસોઈમાં અમારે દક્ષુભાઈ હું હું આલી છે એ હોભરે જેવું હોય એને હું ખાવાનું બનાવવાનું એ હોભળો તમે.
ચક્કર મારે તો વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે. પણ નોમ તો લગતા નહીં યાર.
જોજો સાહેબ,
પાલક કી સબ્જી, પછી બીએમડબલ્યુ, પ્યાજ કી કચોરી, પછી
જેવો જેવો ઓપ્શનો આલી તું ખાવાના બુડા, આવા આવો ઓપ્શનો આલવાનો હોય ખાવાનો?
કા કાજુ કાજુ કરી,
હ સાહેબ, કોક શીખવામણ આલો.
શાહી પનીર,
હા, કો હસ્યા વગર કોક શીખવામણ આલો.
સમોસા ચાટ, ટેસ્ટ,
એ તો બધું હોટલની આઈટમો, ઘરની.
તમે તમે આખા ગામનો છોકરો ભણાય, તમારા છોકરાને કોઈ શીખવામણ નહીં આલતા?
પાલક પનીર ભુરજી,
ખાલી ખાલી વાતો કરે નહીં. હું છેવટે પછી હે ને ડુંગળી બટાકા શાક ને ખીચડી જ કરી દે.
ખીચડી જ કરે, મને ખબર જ હતી.
મને ખબર જ હતી કે.
મોમોસ,
હા સાહેબ,
હમ
ગોબી સિક્સટી ફાઈવ,
શું બનાવ્યું તું? તારે મનમાં શું ચાલે?
મારે કશું ચાલતું નહીં, તમે કોઈ બનાવી દે. હું તો
શાકભાજી શું પડી?
હોમમેડ pizza,
શાક પડ્યું છે થોડું ઘણું
કયું પડ્યું?
જે હોય. હવે રાતની રસોઈમાં ચાલે છે જો અમારું કામકાજ.
બિરયાની.
જો સાહેબના તો ધંધે વળગાડે. સાહેબ, શું ધંધે વળગાડે તમને?
હમ આ મેથી સમારું ભાઈ.
મેથી સમારવાનો ધંધો.
લીલી મેથી લાવ્યો તાજી, એટલે કીધું સમારી દઈએ ને, વિલાઈ જાય પેલો.
જો આ બધું શાક લાયા, કોથમીર ને મેથી ને બધું સમારવાનું ને
હમ
સમારવા બે જઈ. અને હું હજુ તો જો ગાજર,
નવરા તો કરવું પડે, કોક કરીએ તો ટાઈમ જાય ને.
સાચી વાત. જો ગાજર મરચાં શાક કરવાનું છે, ગોટાનું પલાળીને મૂક્યું છે અને શાકને રોટલી નહીં. મસ્ત મેથીના ગોટા ખાવાના છે ને આજ તો.
હમ
હવડેથી આપણે બહુ ગોટા ખાઈએ છીએ.
ઠંડી પડે છે ને.
હવડેથી મેથી સારી ખવાય છે આપણે.
હમ ડાયાબિટીસ ઓછી થાય ને.
હા, પોણી આવી લાગે છે, અવાજ આવે. ના, પોણી નહીં આવતું, પણ અવાજ આવ્યો એટલે કીધું.